માંડવ ગામે ગણેશ વિસર્જનમાં હજારથી વધુ લોકો જોડાયા. અબીલ ગુલાલ, રંગરોગાનથી ડીજેના ધૂન સાથે ગણપતિ બપ્પાની વિસર્જનની સવારી નીકળી માંડવ ગામેથી. માંડવ ગામે સોમાભાઈ નરસુભાઈ તડવીના ઘરે ગણેશજીની સ્થાપના કરવામાં આવી હતી. 10 દિવસ આરતી, પૂજા પાઠ, હવન કરી ગણેશ વિસર્જનની આજરોજ સવારી ધામધૂમપૂર્વક વિસર્જન સવારી નીકળી. ધાનપુર તાલુકાના માંડવ ગામે સોમાભાઈ નરસુભાઈ તડવી વર્ષોથી ગણેશ ભગવાનની મૂર્તિનું સ્થાપન કરવામાં આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે માટીની ગણેશ ભગવાનની મૂર્તિની સ્થાપના કરી 10 દિવસ આરતી, પૂજા પાઠ, ગરબા રમી આજે હવન પૂજા પાઠ કરી ભક્તો, ગ્રામજનો મોટી સંખ્યામાં ગણેશ વિસર્જનની સવારીમાં જોડાયા. ગણેશ વિસર્જન પ્રસંગે બમ બમ બોલે બાબા મોરિયા, ઘીના લાડુ ચોરિયા, ઉપર દેખો ગણપતિ બપ્પા, આજુબાજુ દેખો ગણપતિ બપ્પા મોરિયા, ખેતરે ખેતરે દેખો ગણપતિ બપ્પા મોરિયા, આગલા વર્ષે જલ્દી આવજો ગણપતિ બપ્પા મોરિયા ભજનોની ધૂન સાથે ગણપતિ બાપાની વિસર્જનની સવારી માંડવ ગામેથી ગણેશ વિસર્જનની સવારી નીકળી ઉમરિયા ડેમમાં વિસર્જન કરવામાં આવ્યું. ગણપતિ વિસર્જન પ્રસંગે માંડવ તાલુકા પંચાયત સભ્ય ખુમાનસિંહ તડવી, મલસિંહ તડવી, મનસુખભાઈ તડવી, અનુભાઈ તડવી, બાબુભાઈ તડવી, સોમાભાઈ તડવી, દશામાના મંદિરના પૂજારી, મોટી સંખ્યામાં ગામના ભાઈઓ બહેનો, નાના બાળકોએ ધામધૂમ ટીમલીને તાલે ડીજેમાં વગાડી ગણપતિ બાપાને ભારે હૃદયથી હૈયાથી ગણપતિ બાપા ભગવાનના વિદાય આપી ઉમરિયા ડેમમાં વિસર્જન કરવામાં આવ્યું. અહેવાલ ચંદુભાઈ મોહનિયા, ધાનપુર.